CityReach Media અંદર આપનું સ્વાગત છે મિત્રો. અમે આપના માટે લાવ્યા છીએ ઓરણી. તો ભગવતી એગ્રો ઇન્ડસ્ટ્રીઝ જસદણની અંદર તમને આ ઓરણી મળવાની છે.
ટ્રેક્ટર
તો આ 5 દાતાની ઓરણી છે અને આ 7 દાતાની ઓરણી છે. અને આનું જે આ આવશે એ એકદમ સ્ટીલનું આવશે અને 6 બોલ મારશો એટલે આ કમ્પ્લીટલી ફિટ થઈ જશે તમારે.
રોટર.
તો ભાઈ, આમાં કઈ રીતના હોય એમ વિશેષ અમારા ખેડૂત મિત્રોને આપ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આ છે ઓટોમેટિક ઓરણી 5 દાંડવાની. ટ્રેક્ટરમાં ચોરસ પાટલો હોય એમાં ટ્રેક્ટર સૈડો એમાં ફિટ થશે અને પાટલા નીચેનું રોટર બોક્સ છે એ સ્ટીલ આપું છું અને ખાતર બિયારણ છે એ હળવાનું છે, એ નીચેનું જ હળવાનું છે અને ઉપરનું ગેલ્વેનાઇઝ આવશે અને પ્લસ પાવડર કોટિંગ કલર આપું છું, જેના હિસાબે એની મજબૂતાઈ વધી જાય.
Okay okay okay
અને આ એની ટીટોળી પાવડર કોટિંગ આવશે.
okay, powder coating આવશે એમ ને આ? Okay okay
આ એની ટીટોળી છે જે વ્હીલ છે ને ગ્રાઉન્ડ વ્હીલ,
okay okay
આ એનો ધોકો છે પાટલામાં ફિટ કરવા અને આ બે બોલ મારશો એટલે ટીટોળી આ રીતે ફિટ થઈ જાય.
ઓકે, આ રીતે બે બોલ મારશો એટલે આ ફિટ થઈ જશે.
અને બે હોલ પાટલામાં પાડવાના એ રીતે છે.
ઓકે ઓકે, આ 5ની હતી, જ્યારે આપણે જોઈએ તો આ 7ની છે. પણ આમાં પણ એ જ રીતે છે, તમારે કોઈ પણ પ્રકારનું ગમે એ વાવેતર કરવું હોય તો આમાં થઈ શકશે. એમાં તો કઈ રીતના તમે સામાન ભેગો આપો છો એ અમારા ગ્રાહક મિત્રોને જરીક જણાવી દો.
આમાં એક ટીટોળી આવશે, પછી બધી જાતના રોટર છે એ બધા આમાં મૂકેલા.
Okay ઓકે
ફર્સ્ટ વર્જિનના રોટર આવશે બધા અને ચેન આવશે મોટી અને એક હોસ પાઇપ આવે છે સાથે.
ઓકે ઓકે
ઓયણીનો સામાન ટોટલી આવી જશે.
ઓકે, ઓરણીનો સામાન ટોટલી આપી દે. તો જેનું એડ્રેસ છે ભગવતી એગ્રો ઇન્ડસ્ટ્રીઝ, જસદણ, ચંદ્રકાંત ટોકીઝની પાસે, જસદણ, જેનું એડ્રેસ છે આ.
અને
અને એનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, એનો કોન્ટેક્ટ કરી અને તમે આ મગાવી શકશો. ગમે ત્યાં તમને ઓનલાઈન ડિલિવરી મળી જશે.